નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સાયલાના નડાળામાંથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ઝડપાઈ. દરોડામાં એક શખ્સ ઝડપાયો, ત્રણ પોબારા ભણી ગયા. એલસીબીએ દેશી દારૂ બનાવી રૂપિયા 90,000ની સાધન સામગ્રી કબજે કરી ચાર શખ્સ સામે કાર્યવાહી કરી. સાયલાના નડાળામાં એલસીબીએ દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી પર દરોડો પાડી એક શખ્સને ઝડપી પાડ્યો હતો. એલસીબીએ સ્થળ પરથી દેશી દારૂ બનાવવાની રૂપિયા 90,000ની સાધન સામગ્રી કબજે કરી ચાર શખ્સ સામે કાર્યવાહી કરી છે. સાયલા તાલુકાના ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂ બનાવવાની પ્રવૃત્તિ ચાલી રહી છે તે માહિતીના આધારે સુરેન્દ્રનગર એલસીબીજી તપાસ કરી હતી, જેમાં નડાળા ગામની સીમમાં સુખ ભાદર નદી કાંઠે આવેલી વાડીના શેડે ખરાબામાં દેશી દારૂ બનાવવાનો આથો આશરે 3200 લીટર, કિંમત રૂપિયા 80,000, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000, એક દેડકો મોટર કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 90,000ના મુદ્દામાલ સાથે આરોપી વનાભાઈ ધીરુભાઈ દરજિયા રહે ઝડપાયા હતા. જ્યારે દેશી દારૂ બનાવવાની કામગીરીમાં સામેલ કાળુભાઈ માનસીભાઈ ખવડ, જયદીપભાઈ ઉર્ફે જયુભાઈ માનસીભાઈ ખવડ સ્થળ પર હાજર મળી આવ્યા ન હતા. ચારેય શખ્સો સામે સુરેન્દ્રનગર એલસીબી દ્વારા ધજાળા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી.